નમસ્કાર ખેડૂત મિત્રો આજની તારીખ છે અઢાર સપ્ટેમ્બર બે હજાર પચીસ ને બધા લોકોનું જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર હાર્દિક વાત કરીએ તો ભાઈ પાંચસો ગુણી પ્લસ મગફળીની આવક છે અને ભાઈ અત્યારે લૂઝમાં ચાર પાંચ ઢગલા આવેલા છે નવા અને હરાજી અત્યારે શેડ નંબર સાતની અંદર ચાલી રહી છે તો ચાલો રાજીની અંદર જાય ને જાણીએ નવી મગફળીના બજાર ભાવ કેવા રહે છે હરાજીની અંદર

ભાઈ આ મગફળીનો ભાવ સાતસો ને બાવન રૂપિયા થયા ક્વોલિટી ની વાત કરી હવા વાળો માલ હે ભાઈ જોઈએ સાતસો ને બાવન રૂપિયા ભાવા આ મગફળીના ભાઈ જોઈએ મગફળીની ક્વોલિટી આ એના દાણા હાથસો ને બાવન રૂપિયા ભાવ આના આટા ગ્લો લુ નાખો ભાઈ આ મગફળીનો ભાવ આઠસો ને પચાસ રૂપિયા થયા ક્વોલિટીની વાત કરીએ ને ભાઈ જો હવા પણ છે આઠસો ને પચાસ રૂપિયા ભાવ મગફળીના આજના લઈ લે મગફળીની ક્વોલિટી ઓગણચાલીસ નંબર હે ભાઈ એના દાણા ભાઈ છાસાઠ નંબર મગફળી સાતસો ને દસ રૂપિયા ભાવ થયો ક્વોલિટીની વાત કરીએ મીડિયમ ક્વોલિટીમાં હાલે ભાઈ ડેમેજ વાળો ને બધું જૂનું એ ભાઈ સાતસો ને દસ રૂપિયા ભાવ છાસાઠ નંબરના જોઈ લો મગફળીની ક્વોલિટી વજનમાં અડવો માલ આવો આ ટગલો લૂઝનો આ એના દાણા હલે દાણા વાપરે છે આ દાણા વારું છે નવ કેમાં પડી બાય 41 નંબર મગફળી એ 902 રૂપિયા ભાવ થયો ક્વોલિટી ની વાત કરીને જો ભાઈ ક્વોલિટી મગફળી આવી એ ભાઈ 902 રૂપિયા ભાવ 41 નંબરના જૂનો માલ હે ભાઈ જોઈ લો 902 રૂપિયા ભાવ 41 નંબર જૂની બાય 39 નંબર મગફળી એ મિડિયમ ક્વોલિટી 811 રૂપિયા ભાવ થયો ક્વોલિટી ની વાત કરીને ભાઈ કડવાળી கா ஆ ભાઈ જીવીસ છે એક હજાર ને બાવીસ રૂપિયા ભાવ થયો વાત ને જો ભાઈ જોવા એના દાણા જીવીસ ના એક હાજર ને બાવીસ રૂપિયા ભાવ આ જૂની જીવીસ ના ભાઈ જોઈ લે ક્વોલિટી મગફળીની ઓ માલે ભાઈ એક હજાર બાવીસ ભાવ ચોવીસના હાથના